દોસ્તો, ચડાને ગરમી ચડી ગઈ, જો ફૂલો ફૂલ. બિસ્કિટ નથી ખાતું દોસ્તો. હા, આવ્યું, જો બિસ્કિટ લઈ લેજો જેના બાઇકમાં આવી અને હાલો બોલી દો. હાય એન્ડ હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આજે જવાના છીએ ચોટીલા એક્ટિવા લઈને. આપણા એરિયા ભાઈ અને એરિયા આપણા કાલુભાઈ. આજે છે પૂનમ, એટલે કે હોળી બધું ભેગું. તો ચાલો આપણે સીધા મળીએ ચોટીલા, રસ્તામાં જોતા રહીજો, બરોબર. દોસ્તો, આપણે આવી ગયા છીએ પાણીપુરી કરવા. તો ચાલો આપણે પાણીપુરી ખાઈ લઈને તમે જોતા રહ્યો આગળ, બરોબર. જો
હારું, અહીંયા જ રાખજે.
પાણી રાખી દો.
કલર કોણ લગાવતું છે?
કાંઈ નહીં, આપો આપ હોય એલા.
એવું એમ એકબીજાને
હવ. હા.
હાથમાં ચાંબા પડી ગયા.
હમ.
હાથના ભાઈ ચાંબા પડી ગયા.
હા. તો હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા એ મા ચામુંડા માતાજીના ડુંગરે. તો જો દોસ્તો, કેટલા માણસો છે. આપણે તમે આ પૂનમ છે, હજી હાઈન તો બાકી જ છે. આ એરિયા બધા અહીંયા છે જ તે જો. જય મા ચામુંડા. તો ચાલો દોસ્તો, આપણે ડુંગર ઉપર ચડીને તમને દર્શન કરાવું મા ચામુંડાના. જોતા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં, ફૂલ મજા આવશે. જો દોસ્તો, હાલો પગથિયા ચડી ગયા અને હાફ ચડવા મહિનો. ગરમી તને કેમ એલા ગરમી નથી થતી? આપણે ચાલુ ચાલુ કરીને ગરમી ચાલુ થઈ ગઈ.
ફેરે નથી અસર નથી થઈ.
દોસ્તો, ચડાને ગરમી ચડી ગઈ, જો ફૂલો ફૂલ. આને થઈ એવો કાંઈ નથી, જો સી ખબર શું હે. તો ચાલો આપણે મળીએ આગળ, જોતા રહીજો. હા, તો કાંઈ ફીલ જ નથી થતું, સી ખબર શું હે. હા હા. હેલો દોસ્તો, તો જો અમે ઉપર પહોંચી ગયા છીએ. જોવો છેટ ઉપર આપણે ઉતારી, આપણે તમને દેખાડું મા ચામુંડાના દર્શન કરજો. ફોટા પછી પાડજો. જય મા ચામુંડા.
અડધી અડધી ખાઈ લઈ બોલો.
પ્રસાદ. ચાલો દોસ્તો, અમે ખાઈ લઈએ પ્રસાદી. શું હે? લડ્ડુ. તો માતાજીના દર્શન આરતી કરીને આપણે હવે જઈશી, સીડી ઉતરીશી. તો જુઓ દોસ્તો, પાછળનું વ્યૂ જુઓ કેવું દેખાય છે આપણે, હે ને? આ વાર હજી તો માણા આપણે પબ્લિક વધતું જાય ને આપણે ઉતરવાળામાં કાંઈ નથી, ઓછા એવા હે. જોવો દોસ્તો, હે ને? આરતીમાં રોકાઈ ગયા, આરતી થાય ઉપર. વાગી ગયા છે 7. તો આપણે ફાઇનલી પગથિયા ઉતરી ગયા છે. જોવો તો તમે આપણે, છે ને, એક નંબર. બસ તો પગ બગ કાંઈ દુખતા નથી, જો આરામ.
થોડીક વાર.
જય મા ચામુંડા.
એ હાલે હાલે.
તો ચાલો, આપણે જોતા રહ્યો આગળ, તમને દેખાડું. તો હવે એક્ટિવા કાઢી લીધી ને હવે જઈશું ઘરે. તો ચાલો, ઉભો રહેલા, મને ક્યાં કાકા મૂકીને જાય? હા હા, તો ચાલો દોસ્તો, હવે જઈશું આપણે ઘરે.
મેં કીધું મૂકી દઉં.
મા ચામુંડા માના દર્શન કરી લીધા થઈ અને હવે ત્યાં શેરડીનો રસ ગોતી પીવા માટે, બરોબર.
કેમ કે અહીંયા તો પીવા દીધો નથી.
તો જો.
કેટલા વાગે જતો ભાઈ?
કેટલા વાગ્યા? 7:30 થયા દોસ્તો. અમે 4 વાગ્યાના નીકળ્યા, તો અત્યારે કોઈ નથી.
5 વાગે, 5 વાગે.
હે, લોડો આવ્યો.
ખબર ન પડે કે લોડો આવ્યો.
હાલે હાલે, આ તો ભાગી. હાલે, કઈ ગયો? હાલે બિસ્કીટ, હાલે. બિસ્કીટ નથી ખાતું દોસ્તો. આ આવ્યું, જો બિસ્કીટ લઈ લેજો જેના ભાગમાં આવી એને. હાલો, બોલી દો ભાઈ ધબા ધબી. એમાંય હુંઘીને ખાય. અરે અરે, હે સ્પ્રાઇટ. હવે ખાધા, જોયું?
હાલ હાલ, પછી તું વિડીયો ઉતારજે. હાલ મોડું.
ખાધા ને તો પછી ન મળે દોસ્તો. હવે પૂરો, હવે ન મળે, હવે પૂરું.
તો એ જ કહું તને, પણ હલાવી લઉં.
હલાવી લઉં કે હલાવે? હવે ખાધા, જોયું ને? હવે આવશે હો, એક વારમાં બોલાવીશ ને તો હાલ બીજી વાર ન આવે.
ભાઈ, નાનો ભાવ જશે. લેવું પડે નારિયેળ બારિયેળ, નારિયેળ બારિયેળ લેવું પડે.
હે, આપણે ક્યાં લગ્ન છે? તારે હજી થયા કાકા.
હાલ છે મારે.
આ તો ફેલે પછી જવું ને દર્શન કરવા.
ક્યાં જવું છે?
તો જાજે જાજે. હેલો દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયો છે ને અહીંયા આપણે થાય છે બ્લોગ પૂરો. તો મળશું આગલા બ્લોગમાં. ચાલો, બાય બાય, ટાટા બતાવીને હેપી હોલી.